આમ તો બાળપણથી હું એક વાત સાંભળતો આવ્યો છું કે આજે મહાશિવરાત્રિ છે એટલે શિવ પાતાળમાંથી બહાર આવશે. એ સમયે તો આની પાછળ રહેલો ધર્મ કે વિજ્ઞાન એવું ન સમજી શક્યો, પરંતુ ધીમે ધીમે અધ્યયન કરતો રહ્યો એટલે મને થોડી થોડી સમજ પડી ગઈ કે શિવ તત્વ એ દરેક પ્રાણીની અંદર રહેલો આત્મા છે. એટલે આ આત્મારૂપી ઉર્જાને ઉપર લાવવા માટેની આ વિશેષ રાત્રિ છે. જો આ રાત્રિના દિવસે આપણે જો કોશિશ કરીએ તો આપણી ઉર્જા એ ઉપરની તરફ ગતિ કરતી હોય, એટલા માટે આ વિશેષ રાત્રિ બની જતી હોય છે. આમ તો દરેક મહિનાની કાળી ચૌદશને શિવરાત્રિ કહેવાય, એટલે વર્ષની અંદર કુલ 12 શિવરાત્રિઓ આવતી હોય. આ શિવરાત્રિ મહા મહિનામાં આવતી હોવાના કારણે એને મહાશિવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે પણ શિવરાત્રિ હોય ત્યારે બ્રહ્માંડની અંદર આયામો બદલાતા હોય છે, એટલે ઉર્જા તેજ ગતિથી વહેતી હોય છે. અને મહાશિવરાત્રિના દિવસે તો બધા આયામો એક સાથે બદલાતા હોય, એટલે પૃથ્વી ઉપર રહેલી ઉર્જા પણ ઉપરની તરફ ગતિ કરતી હોય છે. પરંતુ મનુષ્યની ઉર્જા એ પહેલા ચક્રમાં આવેલી હોવાથી એને ઉપરની બાજુ લઈ જવા માટે સીડીઓની જરૂર પડે છે. એટલે આપણા કરોડરજ્જુની અંદર આવેલા 33 મણકા એ સીડીઓનું કામ કરી અને ઉર્જાની ઉપરની બાજુ લઈ જાય છે. તમે એક વાત પણ સાંભળી હશે કે સ્વર્ગની અંદર જવા માટેની કુલ 33 સીડીઓ આવેલી છે અને એની ઉપર ઈશ્વર બેઠેલો છે. તો આ 33 સીડીઓ એ 33 મણકાની વાત થાય છે અને ઉપર બેઠેલો ઈશ્વર એ શિવ તત્વની વાત થાય છે, બ્રહ્મ તત્વની વાત થાય છે. એટલે જો મિત્રો આ રાત્રિ આપણે કરોડરજ્જુને સ્થિર કરી અને ધ્યાન અવસ્થામાં બેસીએ તો બહુ જલ્દીથી ચક્રોને ભેદી શકાય છે. એટલે પહેલું તો આ કરોડરજ્જુ નથી પણ સ્વર્ગ માટેની સીડી છે એવું તમે સમજી લો. મિત્રો, આ ચક્રોને સમજવા માટે પણ આપણે થોડી શરીર રચનાને જાણવી પડશે. આપણું શરીર એ 5 તત્વો અગ્નિ, વાયુ, જલ, પૃથ્વી અને આકાશથી બનેલું છે. એની અંદર 14 ઇન્દ્રિયો આવેલી છે. 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને 4 અંતઃકરણ, મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર. એની સાથે સાથે 3 ગુણ આવેલા છે, સત, રજ અને તમસ. એની સાથે 5 કોષ પણ આવેલા છે, અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય. આ બધાની ઉપર, સૌની ઉપર આરૂઢ હોય છે આત્મા, જેને આપણે શિવ તત્વ અથવા બ્રહ્મ તત્વ તરીકે પણ ઓળખીએ છીએ. આ ટૂંકમાં મેં તમને શરીરની રચના વિશે વાત કરી. હવે થોડું તમે ચક્ર વિશે સમજી લો. શરીર વ્યવસ્થિત રીતે કાર્ય કરી શકે એટલે શરીરની અંદર અસંખ્ય ચક્રો આવેલા હોય છે. અત્યાર સુધી 114 ચક્રો માલુમ પડ્યા છે, એમાંથી 7 મુખ્ય ચક્રો છે. ચક્ર એટલે તમે લેવલ સમજો કે એક કામ પૂરું થાય એટલે બીજું લેવલ મળે, બીજું લેવલ પૂરું થાય એટલે એનાથી પણ કંઈક વધારે સ્થિતિ ત્રીજું લેવલ મળે. એને તમે આયામ તરીકે પણ ઓળખી શકો. મતલબમાં મનુષ્યની ઉર્જા ઉપર આવે, લેવલ ટુ લેવલ, એક લેવલ પૂરું થાય એટલે બીજું લેવલ, બીજું લેવલ પૂરું થાય એટલે ત્રીજું લેવલ. જ્યારે પણ કોઈપણ મનુષ્યનો જન્મ થાય ત્યારે પહેલાં પહેલી એની જે ઉર્જા છે એ નીચેની બાજુ હોય. મતલબમાં મનુષ્યને ખાવા પીવાની અંદર, કામની અંદર, આ બધી ચીજોની અંદર વધારે રસ લેતો હોય ત્યારે એની સંપૂર્ણ ઉર્જા છે એ મૂલાધાર ચક્રની અંદર રહેલી હોય. મૂલાધાર ચક્ર એ જનન અંગ અને ગુદાની વચ્ચે આવેલો હોવાના કારણે પણ આપણે સમજી શકીએ કે ત્યાં કેવી ઉર્જા વાસ કરતી હોય. જો આ શિવરાત્રિના દિવસે કે આવા કોઈ પણ વિશેષ દિવસ હોય એ દિવસે આપણે ધ્યાન અવસ્થામાં જઈએ, કરોડરજ્જુને સીધી રાખીએ, 33 મણકાનો ઉપયોગ કરીએ તો એ ઉર્જા પહેલાં પહેલાં જે મૂલાધાર ચક્રમાં છે ત્યાંથી સ્વાધિષ્ઠાન ચક્ર તરફ આવે, એની પછી મણિપુરમાં, પછી અનાહત ચક્રમાં, પછી વિશુદ્ધિ ચક્રમાં, જ્ઞાન ચક્રમાં અને સહસ્ત્રાર ચક્ર સુધી એવા ઉર્જા ઉપરની બાજુ આવતી હોય. જો ઈડા, પિંગલા અને સુષુમ્ના નાડીને વશ કરીએ પ્રાણમય કોષ દ્વારા, તો આ ઉર્જા આપણે બહુ જલ્દીથી મેળવી શકીએ અને આ સાત ચક્રોને પણ બહુ જલ્દીથી ભેદી શકાય. અને મહાશિવરાત્રિના દિવસે જો આ કાર્ય કરીએ તો આમે ઉર્જા પૃથ્વી ઉપરની બધી ઉપરની બાજુ જતી હોય તો આપણી ઉર્જા પણ ઉપરની બાજુ જાય, તો શિવ એ પાતાળમાંથી બહાર આવ્યા એ લોકોક્તિ સાચી પડે. એટલે મિત્રો, આ રાત્રિ તમારા માટે જાગરણની રાત્રિ બની જવી જોઈએ. આ રાત્રિ એ ઉર્જાની રાત્રિ છે, એટલે જેટલી બની શકે એટલી ઉર્જા લેવાની કોશિશ કરવાની. ધ્યાન અવસ્થામાં જઈ રાતના 12થી લઈ સવારના 5 વાગ્યા સુધી તમે જેટલી ઉર્જા મેળવી શકો એટલી ઉર્જા મેળવી અને એક દિવસની અંદર તમારા શરીરને રિચાર્જ કરી અને 365 દિવસ ચાલી શકે એટલી બેટરી તમે ફૂલ કરી શકો છો.